પોરબંદરના બરડા પંથકના શીશલી ગામના વાડી વિસ્તારમાં એક શખ્સે તેના કબજાવાળી વાડીની ઓરડીમાં બહારથી માણસોને બોલાવીને જુગારધામ શરૂ કર્યાની બાતમીના આધારે બગવદર પોલીસે મધરાત્રે ત્રણ વાગ્યે દરોડો પાડતા જામનગરની એક મહિલા સહિત અગિયાર જુગારીઓ મળી આવતા રોકડ, ફોર વ્હીલ બાઇક, મોબાઈલ સહિત ચાર લાખ ચોસાઠ હજાર આઠસો એંસીનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. બગવદર પોલીસનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો ત્યારે પીએસઆઈ એ એસ બારાને એવી બાતમી મળી હતી કે સિસલી ગામની પાસ સીમમાં વાડીએ રહેતા હરદાસ કરસન ખૂટી નામના શખ્સે તેના કબજાવાળી વાડીની ઓરડીમાં બહારથી માણસોને બોલાવીને મોટું જુગારધામ શરૂ કર્યું છે. આથી પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં જુગારધામ ચલાવનાર હરદાસ ઉપરાંત ગામે ગામથી જુગાર રમવા આવેલ જુગારીઓની ધરપકડ કરી હતી. જેમાં જામનગરના ત્રણ માળિયા આવાસ બ્લોક નંબર ત્રણમાં રહેતી મહેશબેન બશીર સમા ઉપરાંત અન્ય જુગારીઓમાં કલ્યાણપુરના માળી ગામના રણમલ જીવણ જામ, જામખંભાળિયાના વિંઝલ ગામના દેવસી લખમણ કરમુર, કલ્યાણપુરના જામરાવલ ગામના નાગા ગીગા ગોરાણિયા, જામખંભાળિયાના ભાટથર ગામના કારા માલદે રૂડાજ, જામખંભાળિયાના લાલુકા ગામના હાલા હાજા વછરા, પોરબંદરના આંબારામા ગામના મૂળુ ગીગા મોઢવાડિયા, પોરબંદરના મોઢવાડા ગામના માંડણનાથા મોઢવાડિયા, જામખંભાળિયાના સામર ગામના મેરામણકારા આંબલિયા અને જામકલ્યાણપુરના મોટા આસોટા ગામના આલા અરસી ચાવડાની ધરપકડ કરી પટમાંથી ઇઠોતેર હજાર ત્રણસો એંસી રૂપિયાની રોકડ, ગંજી પત્તાના બાવન પન્ના, એક પાથરણું, સોળ હજાર પાંચસોના આઠ મોબાઈલ, બે કાર અને બે મોટરસાયકલ સહિત ત્રણ લાખ સિત્તેર હજારના વાહનો મળી કુલ ચાર લાખ ચોસઠ હજાર આઠસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કામગીરીમાં બગવદર પીએસઆઈ આશીષકુમાર સુરમાજી બારા, એએસઆઈ બીડી કરચર, કોન્સ્ટેબલ વિપુલભાઈ કમલેશભાઈ ગુગલ, લોકરક્ષક ઈશ્વરસિંહ ગંભીરસિંહ ગોહિલ, પોલીસ કોન્સ્ટેબલ જયમલભાઈ સામતભાઈ મોઢવાડિયા, કાનાભાઈ રામભાઈ કરંગિયા, વુમન લોકરક્ષક ભાવનાબેન નારણભાઈ મકવાણા વગેરે જોડાયા હતા. મોટું જુગારધામ ઝડપાતા બરડા પંથકમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.